ઉપવાસમાં હંમેશા એવું વિચારીએ કે શું ખાઈએ જે ટેસ્ટી પણ હોય અને હેલ્ધી પણ હોય અને જે ખાવાથી પેટ પણ ભરાઈ જાય અને તે ખાવાથી આપણને એનર્જી પણ ફીલ થાય. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે જાણો છો સાબુદાણાને અંગ્રેજીમાં શું કહેવાય છે? શું તમે જાણો છો કે કસાવાના ઝાડના મૂળમાંથી સાબુદાણા બનાવવામાં આવે છે? આવી જ નવી નવી જાણકારી માટે અમારી સાથે જોડાયેલા રહેજો. વ્રત કે ઉપવાસ હોય ને ત્યારે આપણે હંમેશા વિચારીએ કે કંઈક ટેસ્ટી એવું ખાઈએ જે ઝટપટથી બની જાય તેવું હોય. ઇંગ્લિશમાં સાબુદાણાને ટોપિયોકા કહેવામાં આવે છે. મેં અહીંયા એક બાઉલ ભરીને સાબુદાણા લીધા છે. વોશ કરી સાબુદાણા ડૂબે તેનાથી થોડું વધારે પાણી નાખી તેને પલાળવા મૂકી દઈશું. સાબુદાણાને બેથી ત્રણ કલાક જેવું પલાળી રાખીશું. જુઓ, બેથી ત્રણ કલાકમાં સાબુદાણા સરસ પલળીને તૈયાર છે. જો તેને આવી રીતે દબાવીને ચેક કરીએ ને તો તેનો દાણો તૂટી જાય છે, એટલે તે સરસ પલળી ગયા છે. સૌથી પહેલા અઢીસો ગ્રામ જેવા બટાકાને આપણે બાફી લઈશું. હવે એક વાડકી જેવા મગફળીના દાણા લઈશું. મગફળી એટલે કે સિંગદાણા. સિંગદાણાને એક પેનમાં નાખી પાંચથી સાત મિનિટ જેવું મીડિયમ ગેસ પર શેકી લઈશું, જેનાથી સિંગદાણા સારી રીતે શેકાઈ જશે. શેકાઈ ગયા બાદ સિંગદાણાને થોડીવાર ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય ને એટલે સિંગદાણામાંથી છોતરા કાઢી લઈશું. તમે ઈચ્છો તો માર્કેટમાં જે શેકેલા સિંગદાણા મળે છે તે પણ વાપરી શકો છો, પણ સિંગદાણા સાબુદાણાના વડામાં જરૂરથી નાખજો, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. બટાકાને પણ ગરમ ગરમ હોય ત્યારે જ છોલી મેસરથી પ્રેસ કરી દબાવી લેવા, જેનાથી સરસ મેશ થઈ જશે. જો બટાકા ઠંડા થઈ જશે તો તેમાં લમ્સ રહી જશે, જેનાથી આપણને વડા બનાવવામાં મજા નહીં આવે. મેસરથી પ્રેસ કરવાથી વડામાં સરસ બાઇન્ડિંગ આવી જાય છે. જો તમે બટાકા ગરમ છોલી ન શકો તો તેને ઠંડા થવા દેજો, પછી તેને છોલીને તેને છીણી વડે છીણી લેજો, જેનાથી બિલકુલ પણ લમ્સ નહીં રહે. જો બટાકા પણ છોલીને મેશ થઈને તૈયાર છે. આઠથી દસ નંગ જેવા લીલા મરચાં, એક ઇંચ જેવું આદું અને પચાસ ગ્રામ જેવા લીલા ધાણાને મિક્સરમાં પાણી નાખ્યા વગર ક્રશ કરી લીધેલા છે. સિંગદાણાને પણ આપણે મિક્સરમાં પલ્સ મોડ પર ક્રશ કરીને લઈ લઈશું, જેનાથી સિંગદાણાનો અધકચરો ભૂકો થઈ ગયો છે. હવે મેં અહીંયા એક મોટો મિક્સિંગ બાઉલ લીધેલો છે, જેમાં આપણે સૌપ્રથમ પલાળીને રાખેલા સાબુદાણા લઈશું.
હવે તેમાં મેશ કરેલા બટાકા નાખીશું. ત્યારબાદ અધકચરા વાટેલા સિંગદાણા અને સાથે કોથમીર, મરચાં, આદુની પેસ્ટ નાખીશું. સાથે થોડા મસાલા કરીશું, જેમ કે એક ચમચી ધાણા જીરાનો પાવડર, એક ચમચી લાલ મરચું અને થોડું આખું જીરું. સરસ ચટપટો ટેસ્ટ આવે ને તે માટે એક લીંબુનો રસ અને થોડી ખાંડ ઉમેરીશું. અહીંયા મેં એક ચમચી જેવી ખાંડ ઉમેરી છે. સૌથી મહત્ત્વની વસ્તુ હવે નાખીશું, તે છે મીઠું. મીઠું તમે અહીંયા સ્વાદ અનુસાર ઉમેરો. જો તમે ઉપવાસમાં ખાતા હો તો તમે જે પણ વસ્તુ ન ખાતા હો ને તો તેને સ્કીપ કરી શકો છો અને મીઠાના બદલે સિંધાણું મીઠું વાપરવું. હવે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. શું તમે જાણો છો કે સાબુદાણાની તાસીર ઠંડી હોય છે, જે ગરમીમાં આપણને ખૂબ જ રાહત આપે છે. સાબુદાણા એ કાર્બોહાઈડ્રેટનો ખૂબ જ સારો સ્ત્રોત છે. તેને ખાવાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. જો તમને અમારી નવી નવી વાતો અને રેસીપી ગમી હોય તો અમારી ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. વાતો વાતોમાં મિક્સચર બનીને તૈયાર છે. તો ચાલો તેમાંથી આપણે વડા બનાવવાનું શરૂ કરીએ. વડા બનાવવા માટે હાથમાં પહેલાં થોડું તેલ લગાવીને હાથને ગ્રીસ કરી લઈશું. તેમાંથી થોડું મિશ્રણ લઈશું. તેમાંથી એક લીંબુ જેવું ગોળ એવું બનાવીશું. પછી તેને હાથોથી થોડું પ્રેસ કરીને ટિક્કી જેવો શેપ આપી દઈશું. આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈશું. જો, સરસ વડા બનીને તૈયાર છે. હવે તેને સેલો ફ્રાય કરીશું. તેના માટે એક નોનસ્ટિક એવું પેન લઈશું. તેમાં થોડું તેલ મૂકીશું, લગભગ બે ચમચી જેવું. મીડિયમ ગેસ પર અલટાવી પલટાવીને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી વડાને ફ્રાય કરી લઈશું. તમે ઈચ્છો તો વડાને ડીપ ફ્રાય પણ કરી શકો છો. સાબુદાણામાં ફાઇબર અને પ્રોબાયોટિક હોય છે, જેનાથી આપણી પાચન શક્તિ વધે છે અને આપણા આંતરડા પણ સાફ થાય છે અને તેનાથી ઇમ્યુનિટી પણ વધી જાય છે. તો તમને અમારી જાણકારી કેવી લાગી તે અમને જરૂરથી કમેન્ટમાં જણાવશો. સાથે જ તમને એક વિનંતી છે કે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching our video.